નમસ્તે, રામ રામ, સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને અત્યારે આપણે છીએ દીપા કાકાના ખેતરમાં. તો ભાઈ ખેતરમાં અહીં છાપર બેઠા પણ છાપર કોઈ હે નહીં, એટલે આપણે થોડી વાર મોબાઈલ જોયો ને બધું ટાઈમ પાસ કરીએ હે. તો મિત્રો આ એ જ ખેતર હ જે આપણા લોકડાઉનમાં સમય અહીંયા કાઢે. તો આખો દિવસ અહીં રહેતા હતા અને લોકડાઉનમાં એટલી મજા આવતી હતી ને અહીંયા, બસ શાંતિ, બધા મિત્રો ભેગા થતા હતા, ઘણા દસ જણા ભેગા થતા હતા અને અહીં બેસતા હતા, વાતો કરતા હતા, ચા બનાવતા હતા, ચા પીતા હતા. અને અત્યારે હાલ છાપર તો કોઈ નહીં, હું એકલો બેઠો હું ને ટાઈમ પાસ કરું, બીજું શું કરીએ. પણ ભાઈ લોકડાઉનનો સમય બહુ અલગ હતો, આખી જિંદગીમાં એ એક્સપિરિયન્સ અલગ હતો, બહુ મજા આવતી હતી. જો કે એવું જ લાગતું હતું કે જિંદગી તો ગોમડાની જેમ. આ છાપરા ખાલી દાદો અને બા જ રહે છે, બીજા બધા ઘરનો આખો ગામમાં રહેશે. તો ભાઈ આ એ જ છાપરું એટલે કે ઘર હ જે લોકડાઉનમાં અમે અહીંયા રહેતા હતા. અને આવું આ બાજુ નવું તૈયાર થાય દીપા કાકાનું ઘર. તો ભાઈ આ દીપા કાકાના ઢોર અહીં ગાયો ભેંસો અને આ સ બોર રિંગ, આ બાજુ ગુલાબનો છોડ હ અને આવું હ કંઈક ખેતર. ભાઈ આપણે નીકળી જઈએ ઘર તરફ, કારણ કે જવાનું બહાર મહેશનો ગેસ ભરાવા માટે. તો જઈએ ઘેર, ખાઈ બાઈને જઈએ બહાર. બોલો કંબા અને ભેંડી બેન ક્યાં જશે? તો ભાઈ જમવાનું થઈ ગયું અને અમે જઈએ હવે ગેસ ભરાવા. મહેશનો બાટલો લીધો, માથે ભાઈ હેડ આવજો તાર
આવજો.
લઈ લે હેડ, માથે લઈ લે, ખબર લઈ લે, ઉઠાય. ભાઈ મહેશની બાઇક લઈ જવાની અને આજે તો નાસ્તો મહેશને પૈસે કરવાનો, આજે બોરો કરી નાખવાનો. ઉઠાય નાસ્તો, નાસ્તો લાવવાનો હે, પૈસા જ નહીં, હું લાવું?
હું નાસ્તો લાવી.
મકઈ પાપડી
તો બજારમાં જવાનું હો.
ઉઠાય, ગેસ નીકળી ગયો. નવો બાટલો લીધો અને ગેસ નીકળી ગયો એમ કે. તો ભાઈ બાટલો લઈ લીધો, હવે મહેશે નાસ્તો ના કરાયો, મહેશે નાસ્તો ના કરાયો, આજે બનાવી ગયો આપણને. એટલે આવતી વખતે આપણે હે ને વિચાર હે બધું ચાલુ હો ભાઈ.
બજાર બંધ આવે.
આમ આજ પછી નહીં આવવાનું પણ મહેશ સારી તો ભાઈ બાટલો લઈ લીધો, હવે જઈએ ઘેર, બરોબર? તો ભાઈ આપણે પહોંચી ગયા અહીં ઘેર અને આપણે થોડી વાર આરામ કરીએ. આ છે આપણો બેડરૂમ, બધું બખર જંતર પડ્યું અંદર અને આ છે બેડ. તો ભાઈ ચા બનાવવાનો આપણો વારો હો અને ચા બનાવ ત્રણ વાગી ગયા, કારણ કે કોઈ નવરું નહીં ચા બનાવવા માટે. પાર્ટનરના તો મેં લે આવ્યો અને અત્યારે આપણે બનાવીએ ચા. ઉકળી ગયો, દૂધ ભરીએ. દૂધમાં એકલી મલાઈ છે જો. તો ભાઈ આપણે પોકી ગયા ખેતરમાં ઘાસ વાઢવા માટે, એટલે કે બોથો વાઢવા માટે. મમ્મીએ નહીં કે આપણા પાર્ટનરે નહીં, કારણ કે પાર્ટનર હે એના પપ્પાના ઘેર અને મમ્મી બીમાર હ, એટલે આપણે એકલા આવવું પડ્યું અને વાઢવાનું ચાલુ કરીએ. મોડું થઈ જાય તો પાછું, એટલે આપણે એકલા વાઢવાનું. તો મુહૂર્ત કરીએ. તો ભાઈ પ્રસાદ ગ્રહણ કરીને ચાલુ કરીએ કોમકાજ. અસ ડાયરેક્ટર. તો ભાઈ આટલું વાઢી નાખ્યું, થોડું થોડું કટિંગ કરી નાખ્યું અને આ છે આપણી હાલત. પાણી પી લઈએ તો પણ ચાલુ હતું, બંધ તો નહીં થયું, જોઈએ. તો ભાઈ જે નહોતું ધાર્યું એ થયું, પાણી બંધ થઈ ગયું, નહીં આવતું. ભાઈ પાણી તો નહીં આવતું, પણ થોડું દિમાગ લગાવી અને ટ્રાય કરીએ, જોઈએ શું થાય. ગ્લાસ લાવ્યો હું અને ગ્લાસ જુઓ, ગ્લાસની હાલત જો અંદર. પહેલાં તો ગ્લાસ ધોવો પડે અને ગ્લાસ અંદર નાખી અને પાણી કાઢ્યો આપણે. ઓહો ભાઈ આ છે ખરી મજા, જો નાવાની મજા આવી ગઈ. તો ભાઈ ગ્લાસ ધોઈ નાખ્યો, ગ્લાસોમાં નાખીને પાણી કાઢી દે. જો ગ્લાસ અંદર રહી ગયો તો ડખો થાય. જોઈએ, ટ્રાય મારીએ. હે હાથ ઓ યાર, આયો આયો આયો. ઓહો પાણી જુઓ ભાઈ કેવું, તો એ પીવું તો પડશે, જોઈએ. ઓહો ભાઈ ખરાબ તો ખરાબ, પણ આજ પાણી પીવું પડે. તો ભાઈ પાણી પી લીધું, ફરી ધંધા લાગી જઈએ, નકર પાંચ વાગે હી એવા હાથ વાગશે. તો ભાઈ ફાઇનલી કોમ પૂરું થઈ ગયું અને ટ્રેક્ટર પણ લોડ થઈ ગયું, ટ્રેક્ટરે ફૂલ થઈ ગયું. તો ભાઈ ચલો નીકળીએ ઘર તરફ. તો ભાઈ થોડો ટાઈમ હતો તો મેં કહ્યું લાવ ઓટો મારી આવું. ઉપર આવ્યા તો આપણા અહીં ઉપરવાળા ખેતરમાં જોવા માટે.
તો જોઈએ તો ખરા કે ચમનું હ બટાકામાં. બટાકા તો ભાઈ મસ્ત હી, કોઈ કોઈ પ્રકારનો રોગ દેખાતો નહીં, એટલે સારું હ. તો ભાઈ જઈએ હવે નીચે.